આ 150 રૂપિયાની પેટી છે, એના ઓછામાં ઓછા મારે 1000-1200 રૂપિયા ઉભા કરવા પડશે. તેમાં તો ધોતિયું નોતિયું બધું પહેર્યું જ છે આપણે. અને એવા એવા બાટલી ઉતારું ને મારે 1000-1500 રૂપિયા ઉભા થઈ જ જાય એવા બાટલી ઉતારું. આજ જુઓ, હા, તેમાં જ હું ગામડામાં જઉં રહું, શહેરમાં મજા નહીં આવતી, કેમ કે ધોકા ખાવાના થાય. અને ગામડાના બધા માણસો મગજ વગરના હોય, એને કોઈ બહુ ઝાઝી ખબર ખબર ના પડે. લાય તાર હવે જવા દે, એક ઘરનો આમકાજ દેખાય રહ્યું છે, અહીંયા જ પેલા જઈ અને બાટલી ઉતારી નાખું. એ હાબુ આયા હાબુ,
કે આ ડોશી એ કંટાળો લેવડાવે કે પૂરા જઈને લઈ આવો. એને કરવાની શું મારે?
લો હાબુ આયા હાબુ.
લ્યો આયા હાબુ વાળા નરવા પડ્યા નહીં.
લેવા છે કાકા તમારે સાબુ?
હાબુ લઈને શું કરું? જિંદગીમાં હાબુ પડ્યો છે મારે તો.
અલ્લા જિંદગી કાકા હાબુ ના પડે કોઈ દિવસ.
તો શું પડે તાર?
આ હાબુ પાછો આમ જીવા તેવા લુગડા ધોવાના આવે એવો નથી.
તો
આ હાબુ છે ને ગમે એવો કાળો માણસ હોય ને મોઢે લગાવીને આમ ધોવે ને એટલે વ્હાઈટ થઈ જાય.
હા હા આખો ગોળો માતના
ગોરો, અરે ઇંગ્લેન્ડમાં માણસો નહીં હોતા ગોરા, એવો ગોરો થઈ જાય.
હોય શું કે?
તારે
તો મને એક હાથો હાલતો જા
એમ એમાં પેટી લઈને નહીં ફરતા તાર.
છે. આન કેટલાનો? 50 રૂપિયાનો કે 10 રૂપિયાનો?
એક હાબુ 100 રૂપિયાનો.
એ ના હોય ના.
તો ગોરો થાવ લો લો, નકર રેવા દો.
એટલે પણ એટલા બધા ના હોય ઉડા શું પીએ?
તમારે લેવો હોય તો કો વાત કરો, નકર હું જઉં બીજે. કેમ કે અત્યારે સવાર સવારમાં મારે બુણી કરવાની છે ધંધાની.
એમ કે 100 રૂપિયા પડ્યા બે આલ દે.
બે ને એક જ.
પણ મારો ડોશીનો બે હાબુ આલ દે ને.
એટલે ડોશીને બી અડધો અડધો લગાવજો.
પૈસા નહીં ના કમે ટાઈમ લઈ લો તોરા.
આ તો નવી કંપનીની જાહેરાત છે ને, એના કારણે અત્યારે હાલ 100 રૂપિયામાં તમને હાબુ મળશે, ને આનો હાબુ તમને 500 રૂપિયા મળશે.
હા
પછી
હાબુ તો સાચી વાત, પણ તમે કેમ ધોળા નહીં કો મને? હા
અમે વેચવા વાળો તડકામાં ફરી, અમે તો હોજે જઈને આમ નાશે લગાવીને એટલે ધોળા થઈ જશે વાઈટ બગલા જેવા.
હા બગલા જેવા.
આ જેવું બુછે છે ને એવા ધોળા થઈ જશે.
હા હાલો એક હાલો હડો થાય.
હા, પેટી તોડવા દો.
અને પેટી નહીં તોડી છું
એટલે આ તો પેલી પેલી બુણી છે તારે.
એવું એમ? આમ તો બે જેવા હાલતા જો ને કાલ લઈ જાજો પૈસા.
હવે કોઈ રોજ રોજ તો કાકા હું અહીંયા આવવાનો છું નહીં.
એ તો આ પેટી
એટલે પણ રહેવા દો કાકા, તમે ફેંચશો નહીં.
પણ જોવા તો બીજા હાબુ કેવા હે એમ.
બધા એક જ ક્વોલિટી આવે. અલા કાકા બે ના લેવાય, લાવો તો બીજી હોની આપો.
હા રોડો એક જ છે. હા રોડો એક લીધો.
આ તો 3-4 હજાર નો માલ છે મારે.
હે વાતો હશે વળી.
તમારે અખતરો કરવો હોય તો લગાવી.
એટલે હાબુ ચારો હે.
ઈ સાબુ કાલો ભલે રહ્યો, તમે વાયર તો ઈ જ જોવાનું ને તમારે તો.
હા ઈ કો
આ તો તમે હાબુ લઈને ભેંસને લગાવો ને તો ભેંસે ભૂરા કલરની થઈ જાય. લો.
અલ્યા થોડી થાય, પૂરી ના થાય.
એટલે હવે હાજુ ધોળી થઈ જાય, હું એ ભૂલી ગયો.
હારું હેડો.
હા હા, ખાલી તમે લગાવીને ગામમાં નીકળજો એટલે તમને ખબર પડે.
મને તો ઓળખશે જ નહીં ક્યારે કરશે ને.
અરે કોઈ ના ઓળખે, એ ગેરંટી આપણી.
હારું હેડો. હા, શું કહો?
હા, 10 દિવસ પછી આપણો ઓટો મારશે પાછો.
હારું હેડો થાય.
પછી તો ઓટો મારશે ને એટલે તમે આખી પેટી લઈ લેશો. કહો.
પણ પૈસા તો હતા નહીં મારા, તો શું પેટી લઉં?
એ સારું, ભલે ભલે.
હવે હાબુ તો લીધો હોય પણ ઘરે જાવ નહીં, ખેતરમાં ખેતરમાં લગાવીને ડોશી ઓળખે કે નહીં ઓળખતી જોવું મારે. જા દે મને હોય પેલા વહીએ જાતા હું.
જામફળી ને હવે જામફળ આવી ગયા હે, એટલે થોડું ખરખું કરીને ટેકો ભરાબો હે એક, તો શું આમ નમી ના જાય વળી, અને જામફળ કોઈ ભાડે નહીં એમ કે. હવે જામફળી તૈયાર જ થઈ ગઈ આપણે. અમે થોડાક દાડા જામફળ.
એ હાબુ આયા હાબુ.
અરે આ વળી ચી આયા હાબુ વાળા?
કાકા સાબુ લેવો છે?
હાબુ તો પણ ઘણાય છે અમારે તો ઘરે,
પણ આ હાબુ લુગડા ધો ઈ હીરે હાબુ નથી.
પણ ઘરે ત્રણ પેટી પડી છે.
પણ આ લુગડા ધોવાના હાબુ નથી. તમે એક વાત સમજો મારી.
તો ચિયા હાબુ હે?
આ તમારે આ કાળા માણસ હોય ને એને વાઈટ થવાના હાબુ છે.
હા, ઈ રહ્યા હે એમ?
હોવે
અનક નાવા નહીં પાછા પડ્યા હે મારે જ ઘરે.
આ નાવાના જ આવે, પણ કેવા આવે?
હા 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 હા,
એ હાબુ લગાવે ને તો એમાં એકલું કેમિકલ આવે, અને આમાં કેમિકલ ના આવે કશું ના.
એમ આનાથી ધોળા જ થઈ ગયા.
આ તો દેશી ઓર્ગેનિક સાબુ છે, અને તમે એક દના લગાવો ને એટલે આ જેવું તમારું શર્ટ ધોળું છે ને એવા તમારું શરીર ધોળું થઈ જાય.
હા હા હા, આમ હાથમાં એવું થઈ જાય?
હા હા, 100% ગેરંટી. કંપની નવી છે એટલે અત્યારે હાલ એક સાબુ 100 રૂપિયામાં આપે છે, નકે પછી છે ને ખાલી 2 મહિના જૂની થાય ને કંપની એટલે એક સાબુ 500 રૂપિયામાં આપશે.
હા હા, એ વાત સાચી. અત્યારે બ્યુટી પાર્લરમાં જઈને બધા કહેતા હોય કે જબર ખર્ચો થાય અહીંયા કન તો,
ખર્ચો તો થાય જ ને, તમારે એકલાને વાઈટ થવું હોય તો 10-20 હજાર રૂપિયા થાય. હા, આ 100 રૂપિયા તમે વાઈટ થઈ જાશો.
અને 100 રૂપિયામાં થઈ જાય એમ? પણ એવી શું ગેરંટી અમે ધોળા થઈ જાય, કદાચ ના થાય તો?
ના થાય તો તમારી મરજી, તમારે લેવો હોય તો લો, તો પેકિંગમાં કાઢું સાબુ, ન કે ના કાઢું.
આપા અમે લઈએ પણ ધોળા ના થાય તો ના જવાનું, પણ અમારે તો ગેરંટી લઈશ.
ગેરંટી હોય 10 દિવસે હું પાછો આવીશ. જો તમે વાઈટ ના થો તો 10 દિવસ પછી છે ને તમે મારા કને આવીને 1000 રૂપિયા લઈ જાજો ઇનામ.
હા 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 હા, તો હું હાબુ તો લઈ લઉં, પણ તારો ફોટો પાડવા દેવો પડે મને.
ફોટો શું કરવા પાડવો છે મારે?
કદાચ થઈને અમે ધોળા ના થાય તો?
ધોળા ના થો તો ના લેવો હોય તો રહેવા દો, તો હું હેરતો તો મારો ટાઈમ તમે ખોટી ના કરશો, રહેવા દો.
ના, પણ મારે હાબુ લેવો હે મારે, ભરે હાબુ લેવો હે મારે, પણ કદાચ ધોળા ના થાય તો એમ અત્યારે વિશ્વાસ કેવી રીતે કરી લેવો એમને એમ અમારે?
આ કંપની નવી છે એટલે નવી નવી વસ્તુ રહી ને 9 દિવસ સારી જ હોય, એટલું તમે સમજી લો.
હા હા, તો એક લઈ લઉં તમ તાર, એક ને બે લઈ લઉં.
હા,
જે ધોળો થતો હોય તો એમ કે શું મને અમે ડોસી ત્યાં ગમાડતું નહીં કોઈ, કદાચ થઈને હારો ધોળો થઈ ગયું તો મેળ આવી જાય મારે. લઈ જ લેવા, બે લેવા હે.
હા તો લેવા હે.
તમારા લગ્ન હજુ નથી થયા?
લગન તો થયા હે, પણ ડોશી મરી ગઈ, બીજી લેવાની હવે.
શું કરવાનું? આ સાબુ લગાવીને તમે તાર ગમે ત્યાં તમે ગામ હારા એક ઓટો મારી દો ને તો 10 દોસ્યું તમારું લગ્ન કરવા તમારા પાછળ આવશે.
એટલે મારે પૈસા તો ઘણાય છે, પણ તે મેળ આવતો નહીં.
આ તમારા કલર ના લીધે જ મેળ નથી આવતો, શું કરવાનું કહો?
પૈસાનો તો કોઈ ટોટો જ નહીં, એટલું છે મારી જોડે.
આ ખાલી તમારા શરીરમાં અત્યારે શું દેખાય ખબર?
હા
એકલા દોતરે નહીં તો આ દેખાય, બીજું કશું વાઈટ દેખાતું નહીં.
હા, અને હાબુ લગાવે તો વ્હાઈટ થઈ જાય એમ?
હવે આ દોત કરતા તમારું મોઢું વાઈટ વધારે દેખાશે.
એમ લાવો તે હાલો ડો, બે હાલો બે મને, પણ ભાવે એવો છે નાનો.
હા હા, એક સાબુના 100 રૂપિયા
હા હા, ત્યાં 2 રૂપિયા પડ્યા જ છે મારી જોડે. અમે
અને 5000 આલો હોય તો આખી પેટી આપી દઉં.
ના ના, એટલા બધા હાલ નહીં લેવા,
લ્યો તાર લગાવો.
બે હાલ દો બરોબર.
હા
તમારો ફોટો મેં પાડી લીધો બરોબર, જો કોઈ થાય તો ઘર પકડી જાઓ તમે
બરાબર બરાબર,
બરોબર. ફોટો રહે ફોનમાં, હાબુ નહીં રહે પણ ફોટો તો રહે ને મારા ફોનમાં.
એ બરાબર.
સારું તાર.
અરે કાકા, તમે આ સાબુ લગાવશો ને એટલે આખી જિંદગી મને યાદ કરશો તમે.
હા, એવું તો શું છે આ હાબુ?
હા, એવો વ્હાઈટ થાય છે આ, આનાથી મોઢું તમારું એવું વ્હાઈટ થશે કો તારે.
એમ તો આજ બહે આલે હે ને, કદાચ હું કમ્પ્લીટ થઈ જઈને તો 5000 આલીશ તમને ઇનામ.
હા, અત્યારે હાલ તમે આ ફોટો પાડ્યો છે ને, આ ફોટો લઈને તમે આખા ગામમાં, આખા ગુજરાતમાં મને ગોતશો આ સાબુ લેવા માટે ફરીવાર.
હા એમ તો તમ તાર ગોતીશ હું તમને, અને પૈસા આલીશ, ઇનામ આલીશ, જે ધોળો થઈ ગયું તો.
ના ના, બરાબર બરાબર હો.
હારું ઓડો તો હવે.
એ ભલે તાર.
એ હારું તો કોઈ કામ કરવું નહીં, પેલા જઈને હાબુ જ લગાવો હે. આવું લાંબાઈ ચાહે ચેવો મેળ આવી ગયો મારે. હમણે ધોળો થઈ જઈશ 3 દાડમ તો તેમ જ તો બે લીધા મેં હાબુ. આ તો આમ ચેવો ધોળો થઈ જઈશ. ગામ ના કે કમળો બજાયરા ચા
ચા ચા બોલતા બોલતા જો હો,
ઘરે જવું રહું.
શું બોલતા હતા?
આ થોડુંક ખેતરમાં આવ્યો તો હોઠી જોમફળ ટેકો કરવા, પણ કહો નહીં કરો, વિચાર બદલી ગયો છે ને, કેટલે કોઈ ઘરે જતો રહું.
ચા વિચાર બદલી ગયો વળી?
આજ હોજે તો તઈ મને ઓળખવાના જ નહીં.
કમરો હે આમાં શું ના ઓળખો?
ના ઓળખે એવું લાયો હું એક વસ્તુ રહસ્ય જડી મને.
શું જાર્યું?
ઈ જડી તો તું ઓળખે જ નહીં મને કે કમળો બાહે હોજે તો ગમન તું આમ હમો થકે ને તોય નહીં ઓળખે મને.
હા, એટલે ના તો ઓળખ્યો.
એટલે આ મારી જોડે રહસ્ય છે એવું, ઈ તમારું કામ નહીં, તો અમારાથી જ થાય.
શું એવું કહેજો મને.
ઈ રીતે તને ના કહેવાય, ઈ તને જડે જ નહીં.
પણ કહો તો ખરી, અમીએ થાય વળી તો.
અમે હોજે તો કમળો બામ ધોળા છે, તેવા ગોરા ગોરા ચાલ તારે
પણ એવું શું હે એ તો અમને કહો.
ઈ એક રહસ્ય જડી મને, તમને ના કહેવાય. આ પૈસા વાળો જ લઈએ કે તમારથી ના લેવરાય યાર. આ પૈસા વાળાનું કામ છે.
એટલે કહો તો ખરી, પણ કહો તો ખરી શું હે?
આ હા બોલાય હું જો આરે લગાવે એટલે ધોળા થઈ જા.
ઓહો, અને આ માર જોડે આ શું હે? આ શું હે અમારી જોડે?
અલે તું ચાલ લાય અરે,
એક ભાઈ વેખો આવ્યો તો
તો મેં એના કરતી જ લીધા હે.
મેં એના જોડે એક જ લીધો તો મેં તો.
મેં તો બે લીધા હે કે ધોળા થઈ જાવ એટલે.
એટલે બે તારે શું કરે? ડોશી નાખીને બે શું કરવા તા?
પણ મારે ઓલા થોડું કાયમ લગાવવા ના જુએ.
એક તો તારે 12 મહિના હેડો,
તારા કરતા તું વધારે ધોળો થઈ તેમ જ બે લીધા મેં.
મારા કશી કાઢ્યું જાવ જાવ.
હા મારા કરતા તું કાળો હે વાત. અને મને ખુશી નહીં માતી, આપણે બે જણા જઈને લગાવવા, આપણે બે ગોરા થઈ જાય, આપણે બે વટ પાડો ગામમાં.
હારું હે, ગોમમાં વટ પાડો બીજાનો.
હેડ તું હેડ,
ડાયો ડાયો ની તો આમ તાકી રહી આકી યા
હાચી જાય રે, ઓળખે નહીં આપણને. તું હેડ હેડ, તું આપણે હેડ.
વટ પાડો તું ખાલી હેડ તું જો.
તો તું તાર આ મારે તું તાર તું અડધો લઈ લીધી, પાછું કમ્પ્લીટ થઈ ગયું એટલે. હા બોલ.
હારું.
આ તો હું ધોળો ધોળો થઈ ગયો.
આ તો હું ધોળો થઈ જઈ જો ખાલી તું. આ ડોલો પડી છે ઘરે, હવે તો જાહેર હતું અમે પાણી તો છે અહીં.
કૂતરાની બોટી હોય ને
અલ્યા ના બોટે કૂતરો શિયાળો હે તારી.
તો હાલ જ
તાર શિયાળાનો કૂતરો ના આવે.
મારે તો ગુજ્યા ગોતું હું તો કે
તારે તો તારે ચા ઠકાણો જ છે. હું તો હાથમાં લઈને ફરું છું તેમ જ તો. ઓરે પેલા હું હાબુ તોડું.
પેલા મોઢું ધોઈ દે એમને. હું પાઘડી હજાર કરવા દે એટલે પાછું ખોસો રહી જાય એટલો કારો.
હવે પાછો એટલો કોસો રહી જાય. હવે હાબુ લગાવવાનું કર એમ કર્યા વગર. હા ધોળો થઈ જાય ખબર પડે.
No, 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 no.
પાઘડી લઈ લઉં ઘડીક નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ધોઈ રહ્યા.
આ કરશે ને ધોઈ રહ્યો હવે.
ચો લાગુ?
હું ચેવો લાગુ? તારી વાત કર ને તાર તું ચેવો લાગે રો?
તારે તો કારો ભાઈ મોઢું હે.
અને તારે કાળો મસ્ત મોઢું હે તારા તો.
ના હોય.
આ તો લોસા છે કરશન. તું તો કાળો મસ્ત લાગે રો હાવ.
હે
હું ચેવો લાગુ ઈ કેજી મને પેલા તું.
ઈ
આમ મારા હામો કરજી. અરે હું કાળો મસ્ત થઈ ગયો.
ઉલાન પકડવાનું કર, ગોતવા હેડ હવે ગોતવા.
તું એને ગોત એને, આ તો નકલી હાબુ આલ્યો આપણે, કાળા મસ્ત થઈ ગયા હમુદા.
આ તો ઓછું પડે.
પૈરો કે કાળો કલર હશે એમ તો કહેતો તો. આ તો કાળા મસ્ત થઈ ગયા હમુદા.
ગોતવા હેડ ગોતવા હવે.
તું હેડ હેડ એને ગોતવાનું કર.
તો
થોડા ચા ગયો અડધું ગામ તો ફેદી વળે અમને આમ જતો ના રે હોય.
અલા અડધું ગામ ફેદી વળે. ચા ગયો શિકાર આર્યો.
અડધું ગામ ફેદું તો જડતો નહીં હારે કઈ.
ચા ગયો?
હેલો સાબુ આવે સાબુ.
તને હાબુ
હે
શું હે?
આ હાબુ વીઆઈપી હાબુ હે કાકા, લેવા હોય તો તમારે.
હાબુ વળી વીઆઈપી હોય?
હા તો તાર વીઆઈપી નવી કંપની નીકળી છે નવી.
તે નવી કંપની એટલે ક્ષેત્રમાં ફરો એમ ને લઈને
ના ના, આ તમારું કેનલ પર ઘર નથી તમારું, એના કારણથી જ હું તમારા પાસે આવ્યો છું.
હોય. તે નવી કંપની આગળ દુકાન વાળા લાલ દે ને તો વેચી મારશે.
એવું ના હોય, આ નવી કંપની નીકળે ને એટલે નવા નવા સેલ્સમેન હોય ને એમને ગોતતી હોય, એના કારણથી અમને આલે જાહેરાત કરવા.
તારે આ તો એક લાવો હેડો, હું ચેક કરું કેવું હે.
એમ મફત ના આવે કાકા,
તો એ તો નવે નવું હોય તો એક મફતે આલવો પડે.
ના 100 રૂપિયા લાગે. કેટલા?
કેટલા?
100 રૂપિયા.
100 રૂપિયા?
હા
તો 5 રૂપિયાનો ગામમાં હાલે હે.
એટલે એ 100 રૂપિયા નહીં, 100ની નોટ. ગુજરાતી ભાષામાં તમારા ગામડાની ભાષામાં 100ની નોટ થાય.
એકડો ને બે મેડમ.
હા, એકડો ને બે મેદા. બરાબર બરાબર.
અલા જતો જતો 10 હાબુ આવે 100 રૂપિયાનો, ખબર પડે હે?
પણ આ હાબુ કાકા લુગડા ધોવાના નથી.
તો શું ધોવાના?
આ તમે આ તમારી આ સ્કીન કાળી હોય ને એ લગાવો તો તમે વ્હાઈટ થઈ જાઓ વાળા.
અલા કંપની કલર કોઈ ના બદલી કે ના કોઈ જા વાત કરે.
એટલે હા શું,
અલા ખોટું જા ને ભયા, તું ખોટો.
આ તમારા ગામમાં હું 1500 રૂપિયાના વેચીને આવ્યો
તું ત્યાં ગાંડા હશે એવા જા.
જડતો નહીં હવે તો ક્ષેત્રમાં પહોંચવા પડ્યા.
અને એક કાકે તો બે હાબુ લીધા ને મારો ફોટો પાડ્યો.
એ કરશન આર્યો ધોર ધોર આર્યો
આ
હા તોર
છે.
ક્યાં હે?
પકડ પકડ
આ આ જો આ સાબુ વાળા.
આ તારે જો ઓને પકડો એકદમ નતો તમે.
શું કાકા?
આ શું કહેતો તમે અહીં તમને?
કોણ હો તમે?
કમળો બા શું?
ક્યાં કમળો બા છો?
કમળો બા શું? આના જોડેથી હાબુ લીધો તો.
ઓળખ્યો મને?
ના.
કરશન હું.
હવે જૂઠું બોલને જાના કાંઈ કરશે ના ત્રણે ત્રણ તને ચોક.
એટલે આના હાબુ એવો કર્યા હા મને.
આ કરસન હે ને હું કમળો હું આપણા ગામનો.
તમે
આના જોડેથી હાબુ લઈને લગાવ્યો અમે કે ધોળા થઈ રહ્યો હતો.
તમે ત્રણે 110 મારા ઘરે નાખો.
અલ્યા પણ આ વાગે. પણ તમારા ગામનો કમળો શું હું? ઓળખતા નહીં તમે મને?
આપણે બીજાનો ફોટો ભેગો બતાવરો. આ છે જ નહીં આપણે બી.
અહીંયાના જોડે આપણે ત્રણેયનો રેજો ઓલે જેતાર પડાય તો. આ રેજો.
આ કરશન નો ફોન ક્યાં થાય તારી પાસે? તમે
એ ફોન મારો હોય.
પણ કરસન છે જ.
લૂંટી લાય, લૂંટ્યા હતા ને એને?
ના ના
એ હારું તમને મારો મારો હું જઉં ખરી.
લૂંટ્યા નથી.
ના ઉભો.
એ પણ તને તો ગોતર જ છે ચાર નતો.
ના ના,
શું હતું કહો?
અરે હાબુ લઈને આવ્યો વેખવા.
તે
તે કે હાબુ લઈને તો ધોળા થઈ જાય, તે મેન કરસન લઈને લગાય તે અમે તો બધા કાળા થઈ ગયા ધોળા હાટે. ઓને તો ચારના ગોતા રામી.
આ તો હવે મને કહેતો હતો.
હું તો સાબુ વેચવા ફરું જ રહું, ધંધો કરવા
હવારના ગોતા હોને અમે.
તું સાબુ વેચવાની કલર કરવા ફરેલો હોય.
ફરું જ રહું.
કલર કરવા પડેલો.
એ મારો મારો ઉભા રહો,
એ ઉભો.
તું ઉભો રે આવો.
પણ ઉભા રહો.
એની પેટી ભય મેલા એકદમ નીચે તો. આ મેલ તે એકદમ.
તું ભર, તું કરશે ને તો મારા ડોશીનું નામ શું છે કઈ દે, ખબર હોય તો.
હોવે પછી
એટલે હા, શું વાત કરશે ને તે તું એમ
કમળો જ છું હું. હું આના જોડેથી હાબુ લઈને લગાવ્યો છે તેમાં. અને તો હવારના ગોતરા આખું ગોમ ફેદી વળે આમી. આ લૂંટવાના ધંધા જ કરે વારે.
આવો હતો.
આરે સાબુ હતો ઈ પડ્યા મારા ઘરે બે લીધેલા.
આ જો
કેટલા લીધો તો?
100 રૂપિયાનો એક.
તો સાચી વાત.
ઓને હવે કૂટવાનું કરો, આ તો લૂંટવાના ધંધા કરે રો.
એ ભારો ભારો ભારો, તમે આ મોઢા ચમ આવો કાળા કર્યા હે? આ સાબુ તો વ્હાઈટ થવાના છે.
હાબુ લગાયો હે,
તારો હાબુ જ લગાયો હોય.
હાબુ જ લગાયો અમે તારો લઈને હાલ હાલી નહીં ગયો ખેતરમાં તું.
અલ્યા થોડીક મિસ્ટેક થઈ ગઈ. જો એક વસ્તુ કહેવાનું ઘંટાળનું એને ભૂલી ગયો.
શું
શું ભૂલી ગયો?
જેને વધારે કાળો 50% કરતા માણસ વધારે કાળો હોય ને એને આરે આરે કામ નહીં કરતો એ માણસને આબુ.
હા
એને 50% ઉપર કાળો હોય ને એને વધારે કાળો કરે છે.
તો આ તો 80% હતા, એન તાર ના લે ને એવું.
અરે પણ હું ભૂલી ગયો, યાદ જ ના રહી આઈસ્ક્રીમ.
તો પછી તારે પેલા કહેવાય ને, પેલા કહેવાય ને તારે.
અલા આખો આખો આખો
અને
દો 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 તમે દો
આખો તું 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 મને પણ તું ખાઈશ ને એટલે તું
અલ્યા પણ થોડીક મિસ્ટેક.
પણ તમે પેલા કહેતા નહીં તું.
ભગાઈ રહ્યો છે,
હવે આ ખેતરમાં ધંધા કરે છે બધા.
ખબર ન પડતી.
ખબર પડે. દો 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 હજુ દો.
દો દો લો હું પકડી દો કરશન કર.
તઈ પકડો હું દઉં.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે ભૂલાના આ કલર નું કરવાનું છે મારે હવે.
અરે ધોકો લાવો, ધોકો લાવો, ડાયબા પડ્યો તો ધોકો લાવો તમે.
હવે આ એનો કલર કાઢી આલ.
આ કલર રહ્યો ને, આ સાબુ એવો હે, જો તમે એક દિન વ્હાઈટ થઈ જાઓ ને તો આખી જિંદગી વ્હાઈટ રહો,
હાટે લેડા કલર.
અને
અને હવે આ કાળા થઈ ગયા ને તો આખી જિંદગી કાળા રહે.
એ કમડા
એ આને તો હલવાયા. ધોકો લાય તું, ધોકો લાયો ને.
આ કરો,
તમારા પૈસા હું પાછા આપી દઉં લો.
લે પૈસાની તું જમા, પૈસા પૈસાની જમા ફાડે, પૈસાની જમા ફાડે
પૈસાની ક્યાં વાત કરે તું? આખું શરીર વાત કરે, પૈસાની ક્યાં વાત કરે તું?
આ કાળા કરે તેમ ને.
પણ હું શું કરું કહો, 50% બ્લેક કલર હોય ને એને વધારે 50% હોય ને તો ત્યારે વ્હાઈટ કરી નાખે, 50% ઉપર હોય ને તો ના કરે.
ના ના, આરે એના પર જ લગાવવો હવે આર્યો હાબુ મારે.
તો પેલા ના કહેવાય તારે. આ એના પર જ લગાવવા આપણે અરે હાબુ.
પણ હું શું કરું કાકા કહો, મારે મિસ્ટેક થઈ ગઈ હોય
એટલે પાણી ભરવા જવું પડશે મારે. હું ભરતા ના ઓલા ટપેટ લઈ જાવ. તું હેડ
હવે લગાડ્યા વગર નહીં કામ કરે, પૈસા લઈ લો પાછા.
એટલે લઈ લે ને તું.
એ તો કાયમ આવે શીબરા કઈ કઈ ચાલજો.
10 રૂપિયા આલ્યા છે મેં તો.
લઈ પૈસા લઈ
પણ તમારા તો 300 રૂપિયા છે, આ તો 1500 હે.
લઈ લે તારી જોડે. આ અમે બે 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 તને નતા લે 2 રૂપિયા.
ભલે રહ્યા.
હવે આનો એક દેશી ઉપાય હું તમને કહું, આ સોન લગાવો ને મોઢે તો કદાચ થઈને 99% જતો રહે, 1% જતો રહે જતો રહે, બાકી 99% કલર નહીં જાય.
લગાય લગાય ફટાફટ લગાય.
1% ઓલે ફોન ના લગાવ્યો અને કૂટવાનું જ કરો હજુ.
તારે નહીં લે, ત્રણ લગાય. તું ભયા પેટી લઈને ઉપર જાય છે. દાદી કોઈને આવા કાળા કરતો નહીં, નકર આવા ને આવા.
મને હજુ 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 ઉતરતી નહીં, હજુ હજુ ઉતરતી નહીં આના પછી.
હા, સોડ તો કરશન. આ આવું લઈ લઈને આવે છે.
એ કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ.
એમ ભૂલ જાય થાય તારે.
આ મારું વઢિયારા.